નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડિયા ખાતે ચર્ચના મુખ્ય સભા પૂરોહિત ફાધર જગદીશ મેઘવાનના માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી આ ઉજવણીમાં મોટી સંખ્યામાં ધર્મજનોએ ઉત્સાહભેર ભાગ લીધો ખ્રિસ્ત યજ્ઞ અર્પણ કરતા ફાધર આ રોકેએ જણાવ્યું કે સાચી નાતાલ ત્યારે જ કહેવાશે જ્યારે આપણે સૌ પ્રભુ ઈસુની જેમ એકબીજાની માફી આપીશું આપણે સૌ નાતાલ પર્વની ઉજવણી માટે ભેગા મળ્યા છીએ ત્યારે પ્રભુ ઈસુએ આપણને સૌને પ્રેમ શાંતિ ભાઈચારો અને એકબીજાને માન આપીને સંપતી રહેવા એકબીજાની માફી આપીને સૌ સાથે મળીને રહેવાનો સંદેશો આપ્યો આજના દિવસે સૌ ખ્રિસ્તીજનો એકબીજાને હેપી ક્રિસમસ મેરી ક્રિસમસની શુભકામના પાઠવે છે અને એકબીજાને ગળી મળીને પ્રભુ ઈસુના જન્મના વધામણા સ્વરૂપે એકબીજાને શુભેચ્છા આપે છે પ્રભુ ઈસુ આ ધરતી ઉપર આવ્યા અને તેમણે પ્રેમ અને શાંતિનો સંદેશો ફેલાવ્યો તેમ આપણે સૌ પણ જ્યાં પણ ફરજ ઉપર છીએ જ્યાં રહીએ છીએ ત્યાં પ્રભુ ઈસુની જેમ એકબીજાને માફી આપીએ અને સૌની સાથે મળી સંપીને રહીએ અને આ ધરતી ઉપર પણ શાંતિ સ્થાપાય તે માટે આજે ખ્રિસ્તીજનો એ પણ ખાસ પ્રાર્થના કરી હતી ચર્ચના મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેઘવાને જણાવ્યું કે આજે નાતાલના પર્વ નિમિત્તે સૌ નગરજનોને પણ નાતાલ પર્વની શુભેચ્છા એકબીજા સાથે ભાઈચારાની રહેવાની અપીલ પણ કરી ફાધર જગદીશ મેઘવાને પ્રભુ ઈસુના જન્મના દિવસે સાચો સંદેશો એ જ કહેવાશે કે તમે એકબીજા પર પ્રેમ રાખો અને એકબીજાને માફી આપો એ જ સાચી નાતાલ ચર્ચના અને ફાધર અને સિસ્ટરો એ સૌ ધર્મજનોને નાતાલ પર્વની શુભકામના પાઠવી આ પ્રસંગે આણંદ અને તેની આસપાસના ગ્રામ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા હું ફાધર જગદીશ મેકવાન સભા પુરોહિત ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ આપ સર્વને નાતાલની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું મેરી ક્રિસમસ આજનો દિવસ એ પ્રભુના જન્મનો દિવસ છે પ્રભુ ઈસુએ આ પૃથ્વી પર આવીને માનવજાતની મુક્તિની ભેટ આપી શાંતિ અને પ્રેમનો સંદેશો આપ્યો એનો આ દિવસ આજે મનાવવામાં આવે છે અમારા તાબાની અંદર ધર્મજનો સાથે ભેળા મળીને આજે આનંદ મનાવશે પ્રાર્થના કરશે અને એ સાથે એની ઉજવણીના એક ભાગરૂપે બધાને શુભેચ્છાઓ પાઠવશે આજે હું પણ તમને શુભેચ્છાઓ પાઠવું છું આજના મારા સંદેશની અંદર આખી દુનિયામાં બધી જગ્યાએ શાંતિ સ્થપાય દરેક જગ્યાએ આપણે જોઈએ છીએ જ્યાં જોઈએ ત્યાં યુદ્ધના ભણકારા છે યુદ્ધ ચાલી રહ્યા છે માણસ માણસ વચ્ચે શાંતિ નથી વેરભાવ છે નાત જાતના ભેદભાવ છે આ બધું મિટાવી દઈને આખું વિશ્વ એક કુટુંબ બની જાય એવી આપણા સૌની પ્રાર્થના અને શુભેચ્છા છે આજે ફરી એક વખત તમને સૌને શુભેચ્છાઓ પાઠવું છું બાળીશું આપ સર્વને સારી તંદુરસ્તી આપી તમારું જીવન આગળને આગળ ધપાવે એવી મારી પ્રાર્થના અને અભ્ય પ્રાર્થના સાથે વિરમું છું ફરી એક વખત મેરી ક્રિસમસ